નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે ઈરાન દ્વારા ઇઝરાયલ પર જોરદાર રીતે મિસાઇલો એક પછી એક પ્રહાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ઇઝરાયલ દ્વારા ફાઇટર જેટ દ્વારા સતત ઈરાનના મહત્વાકાંક્ષી પરમાણુ અને ત્યારે ન્યાય ઠેકાણો ત્યારે નિશાન બનાવવામાં આવી રહ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ દરમિયાન એવા પણ અહેવાલ આવી રહ્યા છે કે મધ્યમ ઈરાનના સેમાન ત્યારે પ્રાંતમાં 20 જૂનથી રાત્રે જોરદાર ભૂકંપ ત્યારે મિત્રો આવ્યો હતો, જેના લીધે લોકોમાં ડર ફેલાયો હતો. જો કે હજુ સુધી આ ભૂકંપની કોઈ મોટા નુકસાનની માહિતી આવી નથી. ત્યારે મિત્રો, સ્થાનિક સમય અનુસાર ભૂકંપ રાત્રે 8:49 આવ્યો હતો, જેની તીવ્રતા 5.1 મપાઈ હતી. આ આંચકો સેમાનના શહેરથી ત્યારે 17 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં નોંધાયો હતો. રૂપિયા ત્યારે મિત્રો, ભૂમધ્ય સાગર ત્યારે Seismology Centre, Germany Research Centre for Geology ત્યારે મિત્રો નાગરિક સેમોગ્રાફી નેટવર્ક પર આ ભૂકંપની પુષ્ટિ કરી હતી. તેનું કેન્દ્ર જમીનથી 35 કિમી ઊંડી હોવાનું જણાવ્યું હતું. ઇઝરાયલ સામે ઈરાન યુદ્ધ વચ્ચે શુક્રવારે મોડી રાત્રે ઈરાનમાં ત્યારે કંઈક એવું થયું કે જેની નવી થિયરીને જન્મ આપ્યો છે. જો કે ઈરાનમાં 5.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપ બાદ અટકળો લાગી રહી છે કે ઈરાનમાં કોઈ પરમાણુ પરીક્ષણ તો નથી કર્યું નાખ્યું. આ ભૂકંપ 20 જૂનથી સ્થાનિક સમય અનુસાર રાત્રે 9:19 આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.